હેલો દોસ્તો, મજબૂત બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું આવ્યો છું મારા ગામડે. તો મારા ગામડાનું થોડું સિનેમેટિક સીન બતાવવા માગું છું, તો તમને પણ એન્ટરટેનમેન્ટ થઈ જાય અને મારો બ્લોગ પણ શૂટ થઈ જાય. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો સપોર્ટ મળી જશે મને. તો ચાલો વિડીયોને કન્ટિન્યુ રાખો, એન્જોય કરો. મિત્રો, અમે જઈ રહ્યા છીએ અમારા દાદાને ઘરે, એટલે કે ખેતર જઈ રહ્યા છે. અમારા ઘરથી અત્યારે નીકળી ગયા છે. મિત્રો, આ બાજુ તમે જ્યાં પણ જુઓ ત્યાં મકાઈની ખેતી કરેલી હોય છે, તમે જોઈ શકો છો. જે મકાઈ જ મકાઈ છે મિત્રો. આ મકાઈ ક્યારની છે એટલે સુકાઈ પણ ગઈ છે, ડોડા તોડી લીધા છે અને સુકાઈ ગઈ છે. એ તો મિત્રો સમજી જાય, ભાંગી લીધા હોય કે તોડી લીધા હોય. તો જ્યાં પણ જુઓ ત્યાં મકાઈ જ મકાઈ છે મિત્રો. આ બાજુ હજુ નાની છે, જોઈ શકો છો. હજુ આ બાજુ નાની છે મકાઈ.
તો મિત્રો જોઈ શકો છો, અત્યારે હું આવ્યો છું એક થોડું જંગલ છે નાનું અમથું ત્યાં, અને ખંડેર બતાવી દઉં તમને. એક આ પહેલાં કૂવો હતો, જોઈ શકો છો કૂવાની ધાર તો તમે જોઈ જ રહ્યા છો, અત્યારે તૂટી ગઈ છે પાણીના બહાવથી. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કૂવો અત્યારે નષ્ટ થઈ ગયો છે, જોઈ શકો છો. તો તમે જોઈ રહ્યા છો આ મારા ગામડાનું થોડું દ્રશ્ય છે. તો ચાલો મારા દાદાને ત્યાં અત્યારે આવ્યા છે તો જઈએ. તાડી તો પીધી જશે ને મિત્રો. તો અમારે ત્યાં તાડી બહુ થાય છે. સામે જોઈ શકો છો જે તાડ છે બધા અમારા જ છે તાડ. મારા દાદા તાડી ઉતારે છે. તો જોઈ શકો છો જે ગામડાનું વાતાવરણ અને ઘર છે, આ પ્રમાણે ઘર હોય છે. ભેંસનું બચ્ચું અત્યારે પાણી જઈ રહ્યું છે ખેતરમાં. અને આ છે ભેંસ, અમારા દાદાની આ ભેંસ છે. તાળી કોણે પીધી છે મિત્રો? તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો તાળી પીધી કે તમે નહીં પીધી. અને કોઈને પીવી હોય તો મારા દાદાનો કોન્ટેક્ટ કરજો અહીંયા. તો તમે જોઈ શકો છો આ મારા ગામડાનું વાતાવરણ છે મિત્રો. તો ચાલો મિત્રો દાદાનું ઘર પણ જોઈએ.
પોતાનું
હા, તો મિત્રો સીન થઈ ગયો અત્યારે. કૂતરો મને ફરી વળ્યો, પણ હવે ઓળખી ગયો છે એવું લાગે છે.
તો જોઈ શકો છો મિત્રો, મારા ગામડાનું વાતાવરણ. સામે જોઈ રહ્યા છો તાડ. તો ચાલો મિત્રો, અહીંયાથી પાછા વળીએ. આ બાજુ મકાઈ પણ થઈ ગઈ છે રેડી. આ મારા દાદા છે. કઈ જાઓ દાદા?
હા, પેલું એ લઈ આવું બળદિયા છે તો.
હમ તો એ હતા મારા દાદા, બળદને લેવા જાય છે. મારી વાઈફ ગુસ્સામાં જોઈ રહી છે. ચાલ તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, ટાટા, ટેક કેર.